એક નવો ટ્રેન્ડ હમણાં મેહુલભાઈ શરૂ થયો છે રસ્તા પર ન્યાય કરી દેવાનો એ પછી પોલીસ કર્મચારી હોય કે પછી કોઈ સામાન્ય માણસ પણ કેમ ના હોય ગોંડલની અંદરથી ઘટના સામે આવી અગાઉ અરવલ્લીમાં પણ થયું હતું અરવલ્લીમાં મંત્રી પુત્રોના મંત્રી પુત્રોએ ચાઇનીઝ ની લારી ચલાવતા એક વ્યક્તિને જાહેરમાં માર માર માર્યો માર્યો હતો હતો અને ઢોર પોરબંદરમાં કામ કરતા વ્યક્તિ વ્યક્તિ સાથે બબાલ એ કદાચ બોલ્યો હશે કે દારૂના નશામાં પણ હશે તો એની સામે પણ એ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી પોલીસે ભેગા મળીને વ્યક્તિને માર્યો આ આજે આખો નવો ટ્રેન્ડ શરૂ થયો છે રસ્તા પર ન્યાય કરી દેવાનો એ કઈ રીતે બદલી શકાય અગેન અહીંયા હમણાં તો બે દિવસ પેલા ન્યુઝપેપરમાં એવું હતું એમાં ન્યાયતંત્ર વિશે જાણું બોલવાનું ના હોય કારણ કે લોકો જાણે છે કે અત્યારે સિસ્ટમમાં શું ચાલી રહ્યું છે તમે ગોંડલની વાત કરીએ એટલે સ્પેશિયલી કહું છું કે એ ગોંડલ અંદર એ રાજસ્થાનમાં જોઈએ તો આંદોલન થાય છે કારણ કે જેની સામે ફરિયાદ કરવી છે એ વ્યક્તિઓ રાજકારણ ની ધુરંધરો છે અને ગોંડલમાં પોતાની આગવી છબી ધરાવે છે ક્રાઇમ માટે કે કે સારી છબી એક ગુનેગાર છે છે જેને હાઈકોર્ટે લાઈફ કરી ભાઈ સજા થવી જોઈએ એવો એક રીઢો ગુનેગાર છે જે રીઢો ગુનેગાર પોતાની જાતને ગોંડલના મહારાજા સમજે છે ગોંડલના ના મહારાજ ના સ્વરૂપે ગોંડલની તમામ સત્તા પોતાની હાથમાં રાખે છે અને મેં તો ત્યાં સુધીની વાત સાંભળી છે કે ગોંડલ ની અંદર કોઈ ગુનો થાય તો પોલીસ સ્ટેશનમાં પ્રોડક્શન થાય કોર્ટમાં પ્રોડક્શન થાય એક અલગ વસ્તુ છે પણ તો આ જે પણ મોટા માથા છે એના ફાર્મ હાઉસમાં અલગથી પ્રોડક્શન કરવામાં આવે રિમાન્ડ કરવા માટે

તો એ નથી કરવું મુખ્ય સ્વરૂપ ની જે એફઆઈઆર છે એ કોઈ ગુજરાત પોલીસ ની અંદર નોંધતું જ નથી હમણાં બીજો એક મુદ્દો આવ્યો છે કે કઈ કોઈ એક સમાજને માર મારવામાં આવ્યો સામે એક કોઈ પણ સમાજ છે એટલે જેવી જેવી ચૂંટણીઓ ચાલુ થાય પાછું નવું ચાલુ થાય કે સમાજ સમાજની અંદર ભેદભાવ પાડી દેવાના કારણ કે જે મુખ્ય મુદ્દાઓ છે એ મુખ્ય મુદ્દાઓ ગુજરાતની કાયદો વ્યવસ્થા નથી જળવાતી ટાઈમે ફરિયાદો નથી લેવાતી પોલીસ સ્ટેશનમાં પોલીસ મનસ્વી પ્રમાણે કાયદો વાપરે છે મનસ્વી પ્રમાણે લોકોના તોડ કરે છે રોડ ઉપર ન્યાય આપવાની એક પ્રણાલી ચાલુ થઈ ગઈ છે જાણે આ દેશની અંદર ન્યાય પ્રણાલી છે જ નહીં અને સત્તા બંધારણની ધારા આર્ટિકલ બસો એકસો ને છવ્વીસ એ કોઈ પણ હાઈકોર્ટ છે એને રીટ પિટિશન સ્વરૂપે શ્યુ મોટો લેવાની સત્તા આપે છે તો આ જેટલી ઘટનાક્રમ બને છે વરઘોડા કાઢે છે રોડ ઉપર ટીપી નાખવામાં આવે છે તો કોઈ પણ હાઈકોર્ટ પાસે નવરાઈ પણ નથી કે મારા રાજ્યની અંદર ન્યાયાધીશ તરીકે જવાબદારી છે કે હું આ ઘટનાને શું મોટો લઉં અને રાજ્ય સરકાર પાસેથી જવાબ માંગુ તો એ પણ નથી થતું એટલે જાય ન્યાયતંત્ર હોય જાય પોલીસ તંત્ર હોય એ મને ક્યારેક ક્યારેક એવું લાગે છે કે માત્ર ને માત્ર લોકોના ભોગ લેવા માટે બની હોય ન્યાય આપવા માટે નહીં એવું લાગે છે સિજનભાઈ